એસિડ નાખ્યું હતું, કલર બદલી ગયો ને? હવે હું નાખું સાહેબ?
બે
બેઝ નાખ્યું, જો કેવો કલર થઈ ગયો.
પેલા ગુલાબી રંગ થયો, મેજેન્ટા ગુલાબી કહેવાય એને. અને ત્યાર પછી એમાં ને એમાંથી ડાયરેક્ટ કેવો રંગ થઈ ગયો? લીલો. એટલે આવા જાદુના ખેલ છે, એની પાસે ક્યાંક ને ક્યાંક વિજ્ઞાન છુપાયેલું હોય છે. હજી આપણી પાસે ઘણા બધા પ્રયોગ છે, પણ હવે સુરેશ સાહેબે બહુ જાદુ ગોત્યું છે એટલે આપણે એને મોકો આપીએ.
પાણી
મોટા કટકામાં આવું છે, બહાર આવે.
ભલે ને પણ ઈ જરા ઉપયોગ
જે જગ્યાએ છે ત્યાં સારું.
ફરી ગયો. ભૂવો છે એક, એનો મેલડીમાંનો છે, એક આપા ગીગાનો ભૂવો છે,
એક આપા ગીગા ભૂવો અને એક મામાદેવ છે, પીપળિયાથી આવ્યા છે.
એક મામા દેવ.
હાલો બોલો,
ઓલું વગાડવું જોઈએ. ભુવા ધૂણે માના ભુવા ધૂણે, વકીલે ડુંગરે ભુવા ધૂણે.
આવા દો માતાજી.
હાલ માડી હાલ.
ઊભા થાવ ભાઈ, ઊભા થઈ જાઓ.
હવે માતાજી જરાક ઊભા થઈને ધૂણો એટલે આ બધાને શું છે પ્રગટ પરચા આપને આપો.
જો માતાજી સાંભળો, હવે માતાજી હાચા હોય તો હું તમને હાથમાં પાણી આપું છું, એનું કંકુ કરી દો. રાખો બે હાથ, ખોટા હશે નહીં જાય હો.
હાલ બસ. હવે એ હાથ બને છે બધા છોકરાઓને બતાવો.
મામાદેવ ખોટા નહીં. માતાજી લે
તમે જોયું ને કે એ વિદ્યાર્થીઓ સામેથી અહીંયા આવ્યા અને ભાવેશભાઈએ કીધું કે ભાઈ આ બે ભુવાઓ છે, એ ધૂણ્યા અને એમની હાથની અંદર કાંઈ હતું તો નહીં ને? તમને હાથ બધાય જોયા હતા.
આ પાણી છે ને
આ છે એ પાણી જ છે, તમને પાણી લાગે છે ને?
ક્યાંથી લઈ આવ્યો ખબર છે? પ્રયાગરાજથી મગાવ્યું છે. હમણાં કુંભ મેળો થયો ને ત્યાંથી. આ પાણી એવું છે કે કોઈ ધૂણતો હોય એના હાથમાં નાખો, જો એ હાચો હોય તો એના હાથમાં કંકુ થાય, ખોટો હોય તો ન થાય.
આપા ગીગા હા થાવ.
થોડાક આમ બતાવો હાથ હવે. ચાલો, હવે આવું કેમ થયું છે? કોઈને ખબર હોય તો હાથ ઊંચો કરો.
હજી અમારી પાસે હળદરમાંથી હોતી માતાજી આવે, હળદરમાંથી.
આનો ફોટ પાડી દેવાનો પેલા કે ખમવાનું?
એનો હજી નથી પાડવો.
હાલો, ઓકે, ઘડીક ખમો, થોડીક વાર ખમો.
હા, એને મેં કીધું છે, ભલે બેઠા હો. તને શું ફેર પડે છે?
કાંઈ વાંધો નહીં, બતાવી દો.
તો આપણે શિવરાત્રી ગઈ ને હમણાં, તો થોડીક ભસ્મ લાવ્યો છું. જો આ ભસ્મ છે, જુનાગઢની ભસ્મ, બરોબર? એમાંથી આપણે નાગદાદા પ્રગટ કરવા એને પાણી પી દઈ. હું તમને ખબર જ છે આ શું છે, બરોબર? એની માથે આ ભસ્મ નાખી દઈએ.
મિસ્ટર શું કહેવાય?
અગ્નિદેવને પ્રગટ કરીએ છીએ આપણે. બધાને દેખાશે.
જે થાય બારું જાય છે બધું.
હમણાં ક્રિયા ચાલુ છે, નિરાંત રાખો, ત્યાં ધ્યાન રાખો ને એટલે ઓટોમેટિક દેખાશે. ઊંચો નીચો થવાની જરૂર નથી. એ બે જા, નકર વી આવ્યા પાછો. એક એક ને કહેવાનું.
કોણ? કાનાણી જેની
સત્યનારાયણ થાય
એ તો પાંચમા વાળો આપણો.
જો અહીંયા ધ્યાન રાખ, પૂરું આગળ ધ્યાન રાખ, ઓલું ધ્યાન રાખ આગળ.
આ ધાતુને આપણે ચપ્પુ વડે કાપી શકીએ અને પાણી સાથે એને વેર છે, પાણી અડે એટલે તરત સળગે.
પવન આવે છે. ક્યાં છે ટ્યુબ? આ કેની ટ્યુબ છે?
સોલ્યુશન છે.
ઈ નથી,
સોલ્યુશન. સમજો, પંચરવાળાની દુકાને જઈએ અને જૂનું પંચર હોય અને જો ઉખડતું ન હોય તો એમની પર પેલા લગાવે અને લગાવીને પછી દીવાસળી અડાડે એટલે એ ગરમ થાય ને એ જે મતલબમાં અગાઉનું પંચર હોય એને ખોલી શકે, બરોબર?
ઈ છે.
એટલે આ વસ્તુ એવી છે કે અગાઉથી પાણીની અંદર નાખી દીધું હોય, તમને ખબર ન હોય, તમારી સમક્ષ લાવે અને તમને બતાવે, પાણીમાં આ ટ્યુબ એવી ઓગળેલી હોય કે તમને દેખાય નહીં કે એની અંદર ઓગળેલી છે. અને પછી એને દિવાસળી મૂકવામાં આવે એટલે ભડકો થાય, એટલે આપણને એમ થાય કે ભાઈ આ પાણીની અંદર કેવી રીતે તાપ થાય ને, પણ હકીકતે આ શું છે? સોલ્યુશન છે. અને તમે કોઈને સળગાવો તો એ
બાકસ ભરાય છે. સેમ સેમ બાકસ ભરાય છે. સેમ સેમ બાકસ ભરાય છે.
કીધું આગળ પાછું ભરાઈ જાય. ભરાઈ ગયું. સાંભળો,
સેમ સેમ બાકસ ખાલી થઈ જાય. સેમ સેમ બાકસ ખાલી.
થઈ ગયું. ચાલો હવે નો પેલા નહીં, મેં નો કીધું. થઈ ગયો? કલર કેવો બદલી ગયો? લાલ કલરનું પાણી થઈ ગયું. અરે હા, હવે જો સાહેબ પીળો કલરનો ઢાકે છે. રેડાઈ ગયો. પણ આ ગ્લાસની અંદર સાંભળો, તમે કહો બે ગ્લાસ છે, પણ આ ગ્લાસમાં હવે ત્યાં કટ ન પડે. પણ ક્યાં અડધો છે આમાં? જો આમાં અડધોય નથી. 40 કિલો અને 50 ગ્રામ થયો.
40 કિલો.
કાંટા પર ઊભી રહે ને, એક હાથ છે ને આની અંદર આમ પાણીમાં નાખી દેવાનો, બરોબર?
કોની લીધી?
આમ આમ કોણી સુધી જવા દેવાનો છે.
ઘડિયાળ કાઢ.
ના ના, આ હાથ થાય ને એટલે એને ઘડીએ નહીં નડે, હાલ ફરી જાય.
આમ ફરી
કેટલો થયો?
1 કિલો ઘટ્યો.
1 કિલો ઘટી ગયો. દરરોજ જો આમ પાણી.
કેવડા છે તમે?
દીએ મીણબત્તી ઠરી ગઈ. ઉત્સવભાઈ, શું થશે હવે?
જાણે
હા, હાલો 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 હાલો, કરો કરો, બતાવો બતાવો બધાને. એટલે હા,
અરે વાહ, તાળી પાડો, તાળી પાડો.
ઓકે, વેરી ગુડ, સરસ. લે,
ઈ તો જૂનું છે, આ નવું
કાંઈ નહીં, હાલો તો ચાર આવી જાવ. હાલો, બીજું શું ઊભ્યું કરી શકો આમાં?
આમ આમ
તમે જોઈજો ખાલી. રેડી?
હલક્યું લેવો ને કે નહીં થાય.
પણ આને દેખાય નહીં તો
વાહ.
ઈ તો પણ આ કોઈ ન હોત થઈ જાય. હાલો, તમે નીચે બેસો. હાલો બધા. પછી આમ ઊંધું કરીએ તો પાણી આવે? ઊભી થાજે. આ ગ્લાસ લઈ લે.
તમે ત્યાં છે ને ખાલી ઓલું લીધે રાખો ને, ત્યાંથી તમારો કેમેરો ચાલુ રાખો ને, અહીંયા તો આવે બરાબર.
એમાં શું પાણી છે, ભરી લે.
ત્યાં જે કંઈ થતું હોય ને એ તમે કેટલી થાય ત્યાંથી
એવું હતું કઈ?
ઓલી બાજુ પ્રકાશ આવે છે.
તો ન દેખાય.
ભર દે, ભર દે, આખું ભર દે. બસ, લે, પાણી ભર્યું છે ને તે બે જા ભાઈ. તો હું તો ઢાંકણું ઢાંકી દઉં હો. બહુ ભરતી ગયું. પડે પાણી છે ને જાદુગર. જાદુગર આ નથી, જાદુગર હવે છે. અમારું ગામ છે ને એ માવજીંજવા, અને માવજીંજવાના જાદુગર કોણ હતા? એટલે અમને બે ત્રણ જાદુ શીખવાડી ગયા છે, સમજાઈ ગયું?
ક્યારેક ક્યારેક મહિમા આવે.
એટલે ક્યારેક ક્યારેક છે ને એ હેરમાં આવે. ચલો, આપણે એમ કહીએ કે water of India stop, water of India stop. બસ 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 બસ. હવે તમારે બધા એક સાથે બોલવાનું, વોટર ઓફ ઇન્ડિયા ત્યારે આવશે ને તમે કહો ને બંધ થઈ જાય. રેડી? હવે આપણે પાછું ફરીએ. એટલા બધાનો અવાજ ન આવડે ડબ્બી, નિરાંતે બોલવું પડે. ચાલો બોલો.
આ કાંઈ છે ને એમાં વિજ્ઞાન છે એ કરે છે. મતલબ આમાં પાણી ભરી દો અને ક્યાંયથી હવા ન જાય તો પાણી છે એ કોઈ દિવસ બહાર નીકળે નહીં, બરોબર?
ભાંડો કેમ ફૂટે છે તમને કહી દઉં.
અને અહીંથી મતલબ અંગૂઠો આમ કરીએ એટલે અહીંથી શું જાય, કાણાથી હવા જાય, હવા જાય એટલે આ કાણામાં જ પાણી, નકર તો કાણા પડ્યા તો ટીપું નો પાણી જાય, પડ્યું. તો આવી રીતના પ્રયોગો છે એ તમને બતાવવામાં આવે છે. એટલે આમાં પણ એક વિજ્ઞાન સમાયેલું હતું.
ભાંડો કેમ ફૂટે છે? તમે કોઈ પણ જાદુગર જોવા જાવ ને તો સ્ટેજ અને તમારી વચ્ચે 15 થી 20 ફૂટનું એ લોકો અંતર રાખે. પછી પાછળ પડદો કેવા રંગનો હોય?
કાળા
કાળા રંગનો જ પડદો હોય. અને આવું જાદુ કરે ને ત્યારે તમે જોવો લાઇટ એ લોકો ડીમફૂલ કરે. આ બધાની ઇફેક્ટની વચ્ચે એ લોકો ક્યારે ચોરી કરે ને તમને ખબર પડે નહીં, એટલા માટે. બાકી બીજું કઈ હોય નહીં. અને અમારે જાદુ કરવું તો અમારે કાળો શર્ટ પહેરી.
પોટેશિયમ પરમેંગેનેટ નાખ્યું છે આની અંદર, એટલે આનો કલર કેવો થઈ ગયો? ગુલાબી કલર જેવો, મતલબ વાદળી કલર જેવો થઈ ગયો. હવે અહીંયા સાહેબ હજી પાણી નાખે છે વધારાનું. જો હલાવું,
કલર ફરતો જાય.
કલર બદલો, કેવો થયો? લીલો કલર નથી થયો મારો ભાઈ, કાળો કલર, મતલબ આ કથ્થઈ બ્રાઉન કલર જેવો થઈ ગયો. આ જો બદલી ગયો ને? આવું કેમ થયું?
એ બેઠા રહ્યો તો. અરે એ જાવે, એ જાવ નીચે, એ જાવ નીચે.
દ્રષ્ટિ ભ્રમામાં નથી. કેવો થઈ ગયો? લીલો કલર, ઝેરી લીલો કલર થઈ ગયો, થઈ ગયો ને? તો આ શું હતું? હવે સાહેબ કહે છે.
આ જે પાણી હતું એની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે કોસ્ટિક સોડા અને સુગર એટલે કે ખાંડ ભેળવેલી હતી. એના કારણે પોટેશિયમ પરમેંગનેટનો રંગ પર્પલમાંથી ઝેરી ગ્રીન કલરમાં પરિવર્તિત થયો છે. આ જે ખાલી પાણી નહોતું, કોસ્ટિક સોડા અને ખાંડ નાખેલી હતી.